આગામી દિવસોમાં આવી રહેલા નાતાલ અને થર્ટી ફર્સ્ટ જેવા તહેવારોને લઈને ભાવનગરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકોની સાથે રહીને આ પર્વ સારી રીતે મનાવવામાં આવે તેવી અપીલ ભાવનગરના નવનિયુક્ત એએસપી સફીન હસન દ્વારા કરવામાં આવી હતી, અને જો કોઈ અનિચ્છનીય બનાવ બને તો તુરંત જ પોલીસને જાણ કરવામાં આવે તેવું જણાવ્યું હતું.
આગામી સમયમાં ક્રિસમસ અને બેસતા વર્ષ નિમિત્તે ભાવનગર શહેરના શાંતિ અને સુરક્ષા માટે ભાવનગર શહેર પોલીસ અને ભાવનગર જિલ્લા પોલીસ કટિબદ્ધ છે. આ અંતર્ગત તમામ પોલીસ કર્મચારી અને અધિકારીઓને સ્ટ્રિક્ટ રહીને દારૂ અને જુગારની બધી બધી પર પ્રતિબંધ મૂકવા માટેની કડક સૂચના અહીંયાથી કરવામાં આવી છે. આ સાથે સાથે શહેરીજનોને પણ વિનંતી છે કે એમના ધ્યાનમાં કોઈ પણ જગ્યાએ આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ જો ધ્યાને આવે, જ્યાં દારૂનું વેચાણ થઈ રહ્યું હોય અથવા તો આવી કોઈ પાર્ટી થઈ રહી હોય જેમાં આલ્કોહોલનું સેવન થઈ રહ્યું હોય, તો તાત્કાલિક શહેર પોલીસ અથવા તો મારા ધ્યાન પર જો મૂકવામાં આવશે તો પોલીસ અસરકારક કામગીરી કરી અને આવી બધીને સમાજમાંથી દૂર કરવા માટે પ્રતિબદ્ધ છે, એની અહીંયાથી ખાતરી આપવામાં આવે છે.